જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારમાં તો આપણે છે ને બધું ઢાળીઓનું કામકાજ સારું કરવાનું છે, કારણ કે હેઠે ગાયોને હેઠે ખાડા પડી ગયા છે, તો બધા ખાડા બુરી દઈ. અને આપણે જે ટાંકી છે એ બાજુમાં, આ ટાંકી પણ સાફ કરવાનું કામ શરૂ છે. તો દક્ષા કરે છે ટાંકી સાફ ને મારે કરવાના છે બધા ખાડા બુરવાનું કામકાજ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને હવે જન્માષ્ટમી આવી તો આપણે ઘર તો હારા થઈ ગયા છે, પણ ઢાળી હારું કરવું પડે ને ગાય, કારણ કે કાનાની ગાયું પ્રિય છે એટલે એને પણ જન્માષ્ટમી મનાવી ન હોય તો આપણે જો આ કુંડી પાણીની વિસળવાનું કામકાજ મારું છે, ખાડા પૂરવાનું કામકાજ તમારું છે.
તો મારે બુરવાના છે ખાડા ને દક્ષા કરશે કુંડી હરખી સાફ. તો આવા બધા ખાડા પડી ગયા છે ગાયું હેઠે. અહીંયા હમણાં જ તે ટાશ પૂરી થઈ, પણ તોય છતાં પાછા ખાડા પડી ગયા છે, તો એ બધા બુરી દઈ. ને
એક જોતા કાસું ઢાળ્યું આમ સારું ગાયો માટે કે એને પગ તળવાય નહીં, સાલા પડે નહીં, કોબા કરતા સારું, પણ એક જોતા ખાડા બહુ પડે. ટાશ આપણે બે ટેલર રાખી હતી પૂર્વ, અત્યારે સો ટાશ નથી, ખાલી થઈ ગઈ.
ખાડા એટલા પડે ને, હમ કારણ કે ખાડા તો શું છે કે ગાયોની હેઠે પડવાના. હા, તો એ ભેહું નથી એટલે સારું છે, નકર ભેહું હેઠે તો મોટા મોટા કવા જેવડા ખાડા પડી જાય.
હા, ભેહુંની હેઠે ખાડા પડતા હવે હારું મન છે. આપણે પાંચ ભેહું હતી ને ત્યારે તો વિચાર કરતા, પાંચ ભેહું નું વાહિંદો અત્યારે એટલી ગાયું છે ને એટલું નથી થતું, ખાલી પાંચ નું વાહિંદો એટલું થતું.
અને ખાડા મોટા મોટા પડી જાય ને પછી એને બુરીને આપણે ભેહું હેઠે તો તરત પાછા હતા એવા ખાડા થઈ જાય.
પછી ગાયને ભેં કરતા ગાયને કુદરતી ખબર બહુ પડે, સમજણ શક્તિ વધારે હોય એની, જે નીચેની જગ્યા ને એકદમ કોરી જ હોય.
ખાડા બુરી નાખી બધા આપણે. હવે કુંડીની સફાઈ તો કરી નાખી ને હવે કોબાની
હવે કોહેરીની અને પછી ગાયોના ઢાળિયાની બધી
આપણે તો અહીંયા કોબુ ઓહેરી હરખી સાફ થઈ જાય. કેટલા દીથા ઓહેરી પાણી ના નાખ્યું.
એમાં હવે ડીડેટી નાખી ને એટલે જો કેવું થઈ ગયું, બધે ધામ થઈ ગયું ડીડેટી. આમાં તો હું ખેડું ને બધું ધ્યાન રાખવું પડે, નકર મકોડા ને કીડી ઓહેરીમાં આવે.
હા, આજ પણ હાવ સફાઈ કરી નાખી બધી તે.
અહીં પેલા ખાંડ હતું તે પછી બે વાર ઓહેરી હારી કરવું પડે, કોબામાં બહુ ઢળવું પડે.
પૂર્વ જો સફાઈ કરે છે.
એમાં પાછું આપણે ઢાળિયામાં ઓહેરીમાં ઓહેરીમાં ઢાળિયામાં એટલે વધારે પકડે.
પૂર્વા તું શું કરે છો?
મમ્માને મદદ કરાવું કે બધા કઈ વીડિયામાં બાપાને ઘેર કહે ને કે વીડિયામાં પૂર્વા બહુ ડાઈ લાગે, મેં તો બહુ ગોલી છે.
અહીંયા આપણે ગમે એટલો બરાસ કે હામનો ઢળી ને તો ઈટુમાં તડકો આવે અને પાણી આવે એટલે લીલ જમી જાય બહુ જ વરસાદ ચોમાસાનો. એટલે આપણે જ્યારે ટાઈમ મળે ત્યારે આવી રીતે જોતા તો રહી છે તોય લીલ જામે છે.
તો જો
ગરમી કેટલી છે એટલે નાવું પડે તારે. કેદુની નથી નવરાવી. હવે હાથમ આઠમ આવે તો ઢાળિયું ઘર તારું તને હારી કરવી પડે ને, તાર નથી કરવી આઠમ? ના પાડે. પાણી ઓછું ગમે ઉમાને. ઊભી રે, જેલને તો પાણી ગમે છે. બસ લે, બસ બસ.
ગંગા એની જગ્યાએથી આગી જાહે જ નહીં.
હા, ગંગાને પાણી ગમે ને, આમે ઉકળાટ કેવો ભાદરવા દડકી હોય ને એટલો થાય છે. એટલે એકવાર નવરાઈ દઈ તો પાછી હમણાં ઉપાધિ નહીં. તો ફાઇનલી આજે આપણે ઓસરીની પછી કુંડીની ઓલા ઢાળિયામાં ખાડા પુરાઈ ગયા છે, ગાયો નવરાવાઈ ગઈ છે અને કોબુ પણ સાફ થઈ ગયું. ઓલે પણ જેટલી ગાયો બાંધી એ નથી આપણે ધમારવાની, કારણ કે વાછરું છે નાના બધા અને જે હોનું રાધા એ બધા ગાભણા છે નવ નવ મહિના, એટલે આપણે એને પાણી નથી અડાડવાનું. બાકી આ બધા તો નાઈ લીધા. નાઈ કેવું ગમે હવે, ટાઢું ટાઢું લાગે ને? હે આમ જોવા નદીનું પાણી આવે એવું લાગે એને, એટલે પીવા માંડી. જો ગાયોને આવું છૂટું પાણી પીવું બહુ ગમે હો. તગારામાં ડોલમાં મૂકીને તો ઘડીક ઊભ્યું રહે પછી પાણી પીવે.
તો અત્યારે આપણે તો બધી કોબાની સફાઈ થઈ ગઈ છે, ઢાળિયાની સફાઈ થઈ ગઈ, બધી રીતે કમ્પ્લીટ. કોબામાં પાણી નાખી અને એકદમ સફાઈ કરી નાખી મસ્તીની. અને ગાયોને તે અમુક અમુક ગાયો નવરાઈ દીધી છે. અને આપણે જે આ ઢાળિયું હતું ને એની અંદર આમાં બધા ખાડા પડી ગયા હતા, તો એ ખાડા પણ બુરાઈ ગયા છે કમ્પ્લીટ. અને આપણે જો આપણે અહીંયા લક્ષ્મી ઊભી છે, એકદમ શાંતિથી મસ્ત ખાઈ પીને ઓગાળે છે.
બધી ગાયોને આ કોબામાં હતી એને નવરાવી છે. ને આપણે આ ગાય જો કેટલી મસ્ત આનંદ લે છે, કારણ કે એને અત્યારે નવરાવી દીધી ને એટલે એને ગરમી ને એવું કાંઈ લાગતું નથી, એટલે એને મજા આવી ગઈ છે, એટલા માટે એ આનંદ લે છે ઓગાળવાનો. આપણે જે વાહેરી હતી એ ઘણા ટાઈમથી ધોવાણી નથી, તો આ ધોઈ નાખી છે. શિવુને આપણે અહીંયા લઈ લીધી. શું કરે શિવું? હે શિવું, <laughs> કઈ ખાવાનું નથી હો. તો આપણે આ ગાયની તો મોટા મોટા ખાડા પડી જતા, એ બધા ખાડા બુરી નાખ્યા છે.
આમ તો આપણે રોજ ગૌશાળામાં કામ કરતા હોય અને આટા મારતા હોય, પણ હું જ્યારે ગૌશાળામાં આવું બધું કામ કરું છું ને બપોર સુધી સતત મહેનત, અને પછી જે ગાયું બેઠી બેઠી ઓગાળતી હોય ને એ શાંતિ મળે ને એવી એકેય શાંતિ ન મળે. કેટલી મસ્ત મારી ગંગા ઓગાળે છે. અને લક્ષ્મી જોવો જાણે સમાધિ બેઠી હો. લક્ષ્મી આય આલે આલે આવી દાદા દેવાન છે.
તો બધા જો અત્યારે ડોડા બાફા છે, તો ડોડા ખાવા માટે બેસી ગયા છે.
નિશાળે જેની યશવી આવી ને આ છે દેશી મકાઈ, અમેરિકન નથી. દેશી મકાઈની સ્વાદ કંઈક અલગ જ, ગળાથી બહુ લાગે. હેકી તો એટલા ભાવે, બાફી તો એટલા, એટલે કૂણા હતા ને એટલે બાફી નાખ્યા છે. તો લ્યો તમને
લાવો એક આપણે ખાવાનો છે, બાકીના બધા ડોડા પણ ઓછા છે હાવ.
પૂર્વા મન દેવાન છે. હે જ્યારે લીધા લારી ભાળી ગઈ હતી તે મેં કીધું લઈ લો. જેની યશવી માટે લીધા, મેં કીધું બધાય માટે થઈ રહ્યા. ભાવશે ભાવશે તું ખાય હે.
ગરમ લાગે છે તને પૂર્વા?
તો આપણા હાંજના વાગી ગયા છે છ, બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા છે અને બાકી છે આપણી છેલ્લે સુરભી. એટલે સુરભીનું મિલ્કિંગ કરવા માટે જો બેસી ગયા છે. અને સુરભીઓ એકદમ શાંત થઈ ગઈ છે, ડાઈ થઈ ગઈ છે. ખાણ મૂકી દઈએ એટલે એકલા હાથે પણ મિલ્કિંગ કરી શકી, પણ બહુ કડક હોવાથી હું હજી મિલ્કિંગ નથી કરતી. એક હાથે કરી શકી પણ બે હાથે કડક બહુ જ છે, એટલે જેનીના પપ્પાથી જ મિલ્કિંગ થાય. કા
હજી આ પાછા નાના નાના છે ને, આ મોટા હોય ને થઈ જાય.
હમ તો ફાવે આપણને.
હવે તો કે ઘણી પોસી છે પેલા કરતા.
હા
અને દૂધ એ ક્યાં આપણે લાટ દોવાનું હોય, દોવાનું
હા, હજી સુરભી આપણી જેટલું દૂધે વધી જાય એટલી નથી વધી, પણ ધીમે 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 દૂધે આવશે. ડાયરેક્ટલી ન આવે કારણ કે વયાણી નથી એટલા માટે. પણ તો પણ આપણે એનું મિલ્કિંગ કરતા રહી છીએ, ખાણ દેતા રહી છીએ, એટલે એને ઈ પણ વાટ જોતી હોય. કા આપણે મિલ્ક હા મિલ્કિંગ કરતા હોય ને તો એ વાટ જોતી હોય કે ક્યારે આવે, ક્યારે મને મિલ્કિંગ કરે, ક્યારે ખાણ મળે.
રોજ વાટ ધોવે.
એક હાથે વધારે ફાવે કે નહીં? આસર ટૂંકા છે ને એટલે બે હાથે આપણે મિલ્કિંગ તો કરવા મળી, પણ કઠણ હોવાથી ટૂંકા આસર હોવાથી નથી ફાવતું. એટલા માટે એક હાથે જો આપણે એને મિલ્કિંગ કરીને તો વધારે ફાવે છે. જેની પપ્પાને ગમે એવા આસર હોય ફાવી જાય. <laughs> કા પેલા પેલા જયારે મને આવડતું ને ત્યારે ઈ એમ કેતા કે આ દૂધ કેવી રીતના આવે.
ફાવી જાય ને આપણે રોજની પ્રેક્ટિસ
ઈ એક એક હાથે એમ કરતા ને ટ્રાય તો પણ દૂધ ન આવતું. એ કે તું કેમ મિલ્કિંગ કરો છો? હવે અત્યારે મારે એને કેવું પડે કે એટલી બધી કડક છે તો તમે કેમ મિલ્કિંગ કરી શકો?
બધું ફાવી જાય. ફાવી જાય પછી બધું આસાન છે, પેલા બહુ અઘરું લાગે.
હા, બહુ અઘરું લાગે. પેલા જયારે અઢાર ગાયો હતી ને ત્યારે હું અને બા બે જ મિલ્કિંગ કરતા, જેની પપ્પાને ન આવડતું.
એમાં એમાં કેવું હતું ખબર?
હા
હા, ઓલું એમાં એવું હતું, હું એટલી બધી ગાઉ જોતો ને કે બધી આ ગાઉ દોવાની, તો પેલા એમ થતું કે ભાઈ એટલી બધી ગાઉનું દૂધ કાઢવાનું અને એ પણ આખી ઢોલ, કેટલું અઘરું લાગતું એમ.
હા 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 હા
પછી ધીમે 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 હું દોવા મળ્યો ને પછી તો ગમે એવી ભેં હોય ગાય હોય આવડી જાય પછી બધું સહેલું છે.
હા. અને આમ પણ એમને આવડી ગયું ને પછી તો અમને એમ શાંતિ થઈ ગઈ કે હવે ઈ મિલ્કિંગ કરી લે એમ. એટલે વધારે પડતા ગાયું કે એને મિલ્કિંગ કરવાનું, અમારે ઓછી ગાયું ને એટલે અમને જે ફાય હતી એની કરતા ડબલ એને આવી ગઈ છે.
ગમે એવી ગાય હોય ગમે એવી ભેં હોય કડક દોવાઈ જાય.
દોવાઈ તો જાય જ ને, તમને શીખવાડ્યું કોણે?
અને એમાં પાછું ગાયનું દૂધ પીવાનું હોય પાછું.
ખાસ વાત તો શીખવાડવા ઉપર એ હોય ને.
ગુરુ
ગુરુ નથી બનવું મારે તમારું.
તે ગુરુ કહેવાય લે, મને ગાય તો કોણે શીખવાડ્યું?
હું હું તોરલ નથી કે ગુરુ બનવું તમારા, પણ મતલબમાં ગાય દોતા શીખવાડી દીધું.
હાલો તો આપણે બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું. તો આપણે તો અત્યારે આવી ગયા છીએ ખેતર. ઘરે તો બધું કામકાજ કરી નાખ્યું, ગાયોનું મિલ્કિંગનું કામકાજ થઈ ગયું, સુરભીએ દોવાઈ ગઈ. અને પછી આપણે ટાઈમ હતો થોડોક, સાંજના સાડા છ તો વાગી જતા, તો અમે કીધું આપણે ઘડીક વાડીએ વી આવીએ, કારણ કે બે દિવસ વાડીએ કઈ આવવાનું નહોતું. તો પછી હું અને દક્ષા બે આવી ગયા વાડી.
ખેતર કહેવાય ને ખાલી હેઠે આટો મારીને તો આપણી દાડી પૂરી થઈ જાય. એટલે ખેડૂતનો જીવ નો રહે. બે બે દિવસ થઈ ગયા ને એમ થાય ક્યારે ખેતર જાવ, ક્યારે. રોજ દાદા આટો મારવા આવે છે, પણ મેં કીધું હાલો આપણે જઈએ, પાછું રક્ષાબંધન આવશે બે દી નહીં અવાય. તે જો આપણે આવી કંઈક માંડવી છે, હજી એક આધો છોડવો ખેહી હજી ઓળાને તો હજી થોડીક મને એમ લાગે વાર લાગશે.
ઘેરે ઓળા કરવા નથી જવી.
તો આપણે જોઈ જોઈ કેવા આપણે દોડવા બેઠા કે નહીં એમ. હજી નહું ને એવું બધું બેહે તો છે. તો આવા કંઈક દોડવા છે હજી તો પાકે તો કેવા કેટલી થાય એમ કા
તો આપણે છે ને જો આની અંદર કાંઈ પણ દવા નથી છાંટી, આપણે જે આપણે દેશી ઓર્ગેનિક સાટું કહેતા ને એ પણ કાંઈ નથી છાંટી, અને કોઈ વસ્તુ કાંઈ નથી કર્યું, તો છતાં આમાં આપણને માંડવી સારી છે એવું દેખાય છે અત્યારે તો.
એમ.
પછી તો આગળ જોયું કેમ થાય એમ. હજી નવું બેહે છે, નવી નવું બેહે ને એની હજી દાણા થઈ જાય.
અને હમણાં કેટલા ચાર પાંચ દિવસ વરસાદ નથી, પણ વાંધો નહીં આવે છે, જમીન ભીની છે અને એક વરસાદ થઈ જાય તો સારું. નવું જે બેહે ને એ બધી દોડવા થઈ જાય.
આપણે અત્યાર સુધી તો વરસાદ બધા સારા રહ્યા, પણ આ છેલ્લા છ સાત દિવસ વરસાદ હાવ નથી અને વાતાવરણ હાવ ખુલ્લું થઈ ગયું છે. હજી પણ વરસાદની તો ઘણી જરૂર છે. હજી તો બે મહિના છે ચોમાસાને, હજી એકથી દોઢ મહિનો સુધી વરસાદ ન હોય ને તો વાંધો ન આવે, કમ્પ્લેટ પાકી દે બધાનું મોલેટ. એટલા માટે બધા વરસાદની રાહ જોઈને બધે બેઠા છે. અમુક અમુક જગ્યાએ જોવો તો છૂટો છવાયો વરસાદ થાય છે, પૂરો તો નથી થતો, પણ જો એકવાર એમ કહે છે કે પંદર તારીખ પછી વરસાદ થાય એમ, તો એ પંદર તારીખ પછી જો વરસાદ થઈ જાય ને તોય વાંધો નહીં. અત્યારે તો બધા મેં આપણે આમ કાલે ગયા હતા એક ડુંગરાવાળા વિસ્તારમાં, ના તો બધા ફુવારા શરૂ કરી દેવા પડ્યા હતા. આપણે આમેય અત્યારે પાણીની જરૂરિયાત તો ફૂલ પડે, કારણ કે નહું બેહવાનો સમય હોય અને દોડવા
એટલે ઉપર જમીન ભીની રહેવી જોઈએ, આ ઉપર કોરી થઈ જાય એવું થાય.
નાના, પણ હવે પંદર તારીખ પછી એમ કહે છે બધા વરસાદ થઈ જાય તો વાંધો નહીં આવે.
તો આપણે સારું છે વરસાદ ઠેઠ સુધી રહ્યો. મારા બાપાને એને ડુંગરમાં તો વરસાદ જ નતો.
હજુ તો વરસાદ નથી, કેટલા દસ પંદર દિવસ થયા.
હા,
તો તો દક્ષાએ ઘણી બધી માંડવી ખેંચી લીધી છે અને હવે આપણે જવાનું છે ઘેર. તો એને માંડવી ખેંચી લીધી, ઓળા પાડવા માટે ખેંચી લાગે.
હજી તો કોક કોક દાણા છે ને દૂધ ખુલ્યા છે, પણ તોય છોકરાઓને હરખ થાય ને કે લાવ્યા એમ, એટલે લઈ લીધા છે. તો આપણી માંડવીમાં કાંઈ વાંધો નથી, પહેલે લીક છેલ્લે સુધી એવી ને એવી છે. અમને એમ લાગતું કે કદાચ કાંઈ દવાની જરૂર પડશે, પણ હવે સાટી નથી, હવે સાટવાની જરૂર નથી આપણે. અને એ ખરખી એકદમ મસ્ત છે. ને આટો માં લીધો હવે, કારણ કે મોડું થાય છે, જાય ઘરે.
હાલો ભાઈ, આટો મારી લીધો છે ને, હવે જઈએ આપણે ઘેરે. આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થાય. લાઈક કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર પણ કરી લેજો.